નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં હવે મોબાઈલ ફોનની જેમ રિચાર્જ વીજળી વાપરવા માટે કરાવવું પડશે. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે અને આ સ્માર્ટ મીટર ફિટ કરાવવા માટે વીજ જોડાણ ધારકોએ કોઈ જ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. સ્માર્ટ મીટર લેનારાઓ મોબાઈલ ફોનની જેમ સ્માર્ટ મીટરને પણ રિચાર્જ કરવાનું રહેશે, એટલે કે તમે મોબાઈલ ફોનની જેમ વીજળીના મીટરમાં પણ રિચાર્જ કરશો તો જ તમે વીજળી વાપરી શકશો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો eKYC 2000 રૂપિયાના હપ્તા મેળવવા માટે ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમે eKYC નહીં કરાવો તો 2000 રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 16મા હપ્તા મેળવવા માટે eKYC ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમે 16મો હપ્તો મેળવવા માટે eKYC નહીં કરાવો તો તમને 2000 રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા માટે eKYC કરાવવું ફરજિયાત કરાયું છે. ખેડૂતોએ ફરજિયાત 16મો હપ્તો મેળવવા માટે eKYC કરાવવું પડશે. ગુજરાતમાં 21 ફેબ્રુઆરી સુધી KYC ઝુંબેશ ચાલશે. ગ્રામસેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા eKYC કરાવી શકાશે, જ્યારે મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો eKYC કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને રાશન આપવામાં ધાંધિયા. સરકારી અનાજની દુકાનેથી પૂરતો જથ્થો મળતો ન હોવાની એક વર્ષમાં 934 જેટલી ફરિયાદો આવી છે. ગૃહમાં Gujarat રાજ્ય અન્ન આયોગનો વર્ષ 2022-23નો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં આ આંકડા સામે આવ્યા છે, જેમાં દુકાનો સમયસર ખુલતી નથી અને અનાજની ગુણવત્તા સામે પણ સવાલો કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આવનારા 24 કલાક બાદ તાપમાનમાં વધારો થઈ શકે. 2થી 3 ડિગ્રી તાપમાન વધતા ગરમી પણ લાગશે. અંબાલાલ પટેલની આગાહી છે કે 19થી 24 ફેબ્રુઆરીથી ગરમી શરૂ થશે. મહત્તમ તાપમાન 34 ડિગ્રી ઉપર રહેશે. 4 માર્ચથી ગરમી વધશે. માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેશે. 20 એપ્રિલથી વધુ ગરમી પડશે. 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રીએ પહોંચશે.
11 મેથી જોરદાર ગરમી પડશે. જોકે એક આગાહી મુજબ મે અને જૂનમાં ગરમી ભૂક્કા કાઢશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત આંદોલનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો હવે ટ્રેનો રોકશે. પંજાબના સૌથી મોટા ખેડૂત સંગઠન ભારતીય કિસાન યુનિયને એક મોટી જાહેરાત કરી છે. કહ્યું કે પંજાબમાં 15 ફેબ્રુઆરીએ સવારે 12 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી રેલવે ટ્રેક બ્લોક કરવામાં આવશે. દિલ્હી જઈ રહેલા ખેડૂતોને રસ્તામાં રોકવા, તેમના પર ટીયર ગેસના શેલ છોડવા અને લાઠીચાર્જ કરવાના વિરોધમાં યુનિયન દ્વારા ટ્રેન રોકવાની જાહેરાત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ભારતીય કિસાન યુનિયન દિલ્હી માર્ચ આંદોલનનો ભાગ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મંજી દાદા ગુરુચરણ પામ્યા છે. ઓમ શાંતિ. બજરંગદાસ બાપાના અનન્ય સેવક મંજી દાદાનો દેહ વિલય થયો છે. બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી અને બાપાના અનન્ય સેવક મંજી દાદા ગુરુચરણ પામ્યા છે. સોશિયલ મીડિયામાં તેમના સમાચાર આવતા જ લોકોએ તેમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરે છે. જોકે અંતિમ યાત્રા 15 તારીખને 3 વાગ્યે બપોરે રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat રાજ્યસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ભાજપે રાજ્યસભાના ઉમેદવારની જાહેરાત કરી છે. ગુજરાતની રાજ્યસભાની 4 સીટ માટે ભાજપે ઉમેદવાર જાહેર કર્યા છે. વર્તમાન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, હીરા વેપારી ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક, ડૉક્ટર જસવંતસિંહ સલામસિંહ પરમારનું નામ પણ જાહેર કરાયું છે. ચાલી રહેલી અટકળો મુજબ ભાજપે તમામ નવા નામ જાહેર કર્યા છે. વર્તમાન કેન્દ્રીય મંત્રીઓ મનસુખભાઈ માંડવિયા અને પરસોત્તમભાઈ રૂપાલાને ભાજપે રિપીટ કર્યા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશના હવામાનમાં પલટો આવ્યો છે. મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સાથે કરા પણ પડ્યા છે, જેને પગલે હવામાન વિભાગે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ હોવાની માહિતી આપી છે. જેના પગલે આગામી થોડા દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ માવઠું થવાની આગાહી કરવામાં આવી છે. જણાવી દઈએ કે મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે તેની અસર ગુજરાતમાં પણ વર્તાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ એક મહિના જેટલું વહેલું જાહેર થઈ શકે છે. બોર્ડનું પરિણામ 1.25થી 1.5 મહિનો વહેલું આવી શકે છે. 20 એપ્રિલ પહેલાં જાહેર થવાની શક્યતા છે. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાની મૂલ્યાંકન કામગીરીમાં મોટો ફેરફાર થશે. પરિણામ વહેલું જાહેર થવાથી ઉચ્ચ અભ્યાસની પ્રવેશ કાર્યવાહીમાં પણ ઝડપ દેખાશે, જેમાં એપ્રિલના બીજા કે ત્રીજા અઠવાડિયામાં પરિણામ જાહેર થઈ શકે છે. મૂલ્યાંકનમાં અનેક ફેરફારના લીધે પરિણામ વહેલા આવશે. વહેલા પરિણામથી એડમિશન પ્રક્રિયાઓ ઝડપી થઈ જશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર સામે કર્મીઓ દ્વારા ફરી એકવાર આંદોલન કરવામાં આવી રહ્યું છે. જૂની પેન્શન યોજના સહિતના પ્રશ્નો મુદ્દે ફરી એકવાર કર્મીઓ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજ્યભરની શાળાઓના શિક્ષકોએ હાથે કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવ્યો છે. 16મી તારીખ સુધી કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવશે. 23મીએ ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન પણ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં રોજગારી આપવામાં સરકાર નિષ્ફળ રહી હોવાનો કોંગ્રેસે મોટા આક્ષેપો કર્યા છે. જોકે Gujarat માં હાલ રોજગારીના કેવા હાલ છે તેને લઈને મહત્વના આંકડા સામે આવ્યા છે. રોજગારીના આંકડાને લઈને ઋષિકેશભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે વિપક્ષ દ્વારા રોજગારીના ખોટા આંકડા જાહેર કરવામાં આવે છે. જોકે Gujarat માં હાલ શિક્ષિત 2,38,978 ઉમેદવાર, જ્યારે 10,758 ઉમેદવાર અશિક્ષિત હોવાના આંકડા ઋષિકેશભાઈ પટેલે આપ્યા છે. જોકે Gujarat માં હાલ શિક્ષિત 2,38,978 ઉમેદવાર, જ્યારે 10,758 ઉમેદવાર અશિક્ષિત, જ્યારે 31 લોકોને સરકારી નોકરી મળી છે, જે આંકડા ખોટા છે તેવું ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું છે. જોકે છેલ્લા 2 વર્ષમાં સરકારે વિવિધ વિભાગમાં 35,000થી પણ વધુ લોકોની નિમણૂક કરી છે અને છેલ્લા 10 વર્ષમાં 1,67,255 લોકોની ભરતી કરી છે તેવું નિવેદન પણ ઋષિકેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. જોકે હાલમાં ભરતી પરીક્ષાની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે પણ સારા સમાચાર આવ્યા છે, જેમાં વિવિધ ભરતી બોર્ડ દ્વારા વર્ષ 2024માં કુલ 21,084 જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન હોવાનું તેમણે જણાવ્યું છે. વર્ષ 2024થી 2033 સુધીના ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા હાલ શરૂ છે. 1.30 લાખથી પણ વધુ જગ્યાઓ ભરવાની દરખાસ્ત જીએડીને મળી છે. રાજ્યમાં 10 વર્ષમાં વિવિધ વિભાગોમાં 1,56,417 જગ્યાઓની ભરતીના આયોજન સામે ફેબ્રુઆરી 2023 સુધીમાં 1,67,255 ઉમેદવારોની ભરતી કરાય તેવું મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2 વર્ષમાં 32,000 કરતાં વધુ નકલી નોટો ઝડપાઈ છે. બુધવારે વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી કે વર્ષ 2022માં નકલી નોટોના 17 બનાવો બન્યા હતા, જેમાં 14,165 નકલી કરન્સી નોટો કબજે લેવાઈ હતી. જ્યારે 2023ના વર્ષમાં 14 બનાવો બન્યા હતા, જેમાં 18,517 નકલી કરન્સી નોટો કબજે લેવાઈ હતી. જોકે છેલ્લા 2 વર્ષમાં 31 બનાવોમાં 32,682 નકલી નોટો રાજ્યમાં પકડાઈ હતી, જેના મુખ્ય આરોપી હજુ પણ ઝડપાયા નથી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.